ઊભા રહી ગયા બે અત્યારે. એટલે આ બધા તો ફોટા બધા વેટિંગમાં બેઠા છે આ બધા. ને શેનો પટેલ પ્રોગ્રામ છે આજે?
સિંગદાણાનો.
સિંગદાણા. માથું દુખે છે આને. હા, તો આપણે પહોંચી ગયા છે તો પ્રોગ્રામમાં અને અત્યારે તો બધા ભાઈ આવી ગયા. તો અહીંયા બને છે આપણે વળિયા ઢોકળી.
ઓર્ડર બોર્ડર આપવો હોય તો કહેજો.
ઓર્ડર આપો એ તને મળી ગયો.
વળિયા ઢોકળી, કાજુ કરી, પનીર.
હે કાકા, હાચી વાત. આ બધા એટલી ઉતાવળ છે ને વાત પૂછમાં. આ જો કાકા થાય. હેલો મિત્રો, કેમ છો તમે બધા? દોસ્તો બધા મજામાં મજામાં જ તો હું મજામાં છું. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ રાઠોડ. તો અત્યારે બ્લોગ ચાલુ કરી દીધો છે. તો અહીંયા રીપલા તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ ને બધાને ગુડ મોર્નિંગ દોસ્તો. તો અત્યારે થઈ ગયો નાઈ ધોઈને તૈયાર ફર્સ્ટ ક્લાસ ને વાગી ગયા છે આપણે નવ. અને અહીંયા અત્યારે સાક્ષી હું બ્લોગ ઉતારું છું તે મારા દાર કાઢે છે બેઠી બેઠી. એ કે પપ્પા શું કરે છે એમ કહે છે. પપ્પા તો વિડીયો બનાવે છે. તો આપણે જવાનું છે આજે લગ્નમાં. લગ્નમાં એમ એમ છે, મારા ભાઈ છે, મારા ભાઈના હાડીના લગ્ન છે, તે આપણે જવાનું છે લગ્નમાં. તો ના જો થોડો ગાળો મળશે તો બ્લોગ બનાવશું, નકર પછી નહીં મળે તો આપણે નહીં બનાવી. તો અત્યારે થઈ ગયો તૈયાર નાહી ધોઈને અને જો નવા નવા કપડાં પહેરી લીધા છે મસ્ત ફર્સ્ટ ક્લાસ મારા બાર આપણે કબજે. તો ચાલો જવું હોય અત્યારે બૂટને આપણે સાફ સફાઈ કરવાની છે, તો બૂટને સાફ સફાઈ કરી નાખું. આમાં એમ છે બૂટ તો પહેરી લાવવું પડશે લગ્નમાં તો થોડીક તો, અને કે આવા સપના પહેરી જઈશું તો ભૂંડા લાગશું આપણે. તો બૂટ આપણે થોડાક જે કેરેટમાં પડ્યા છે, તો આ બૂટ આપણા છે મસ્ત. તો બૂટને સાફ સફાઈ કરવાના છે આપણે. જો બૂટ છે આપણે નવા
डेढ़ सौ रुपया देगा।
આપણે લીધા હતા. કેટલા વર્ષ છે હાલો કોમેન્ટ કરી દેજો કેટલા વર્ષના બૂટ છે. આ બૂટ છે આપણે આ દિવાળી એલી દિવાળી બૂટ લીધા હતા અને વરસ દોઢ વરસ થઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે જવી છે અત્યારે દૂધ લેવાનું આવી ગઈ છે બહુની હાથમાં. તો જય અલખ ધણી. તો અત્યારે તો હાલ આવું છું ધીમે ધીમે હું. દોસ્તો આપણે અત્યારે બેસી ગયા છે જમવા, એટલે નાસ્તો કરવા. નાસ્તામાં તમને ખબર એટલું બધું છે, આજે આપણે નાસ્તામાં છે આપણે ભાખરી ગરમ ગરમ ઘી લગાડી, સાથે આપણે ટેટાનું મરચું અને દૂધ આવે છે. અને એમાં બા સામું જ હોય છે જો. અને આપણે આવી ગયું દૂધ છે ગરમ ગરમ, નહીં હોય ઠંડુ દૂધ છે ને, ઠંડુ દૂધ છે. તો આપણે નાસ્તો કરી લેવી. હેલો મિત્રો, આપણે પહોંચી ગયા અત્યારે પાલીતાણા લગ્નમાં અને અહીંયા આપણે ફોટા પાડવા ઊભા રહી ગયા બે અત્યારે. એટલે આ બધા તો ફોટા બધા વેટિંગમાં બેઠા છે. આ બધા વિશાલભાઈ પહોંચી ગયા, આ પહોંચી ગયો, આ બધા જો અત્યારે.
ટીંબા વાળા જ છે બધા.
અને આ કેમેરામેન છે આપણે, આ બધા ટીમ્બાની પાર્ટી છે અમારી. અને આ કેમેરામેન છે અત્યારે, તો ફોટા પાડ્યું છે. એટલે એક અને ગેસ ફિટિંગ કરવા, એટલે ગેસ ફિટિંગ કરવામાં ગોઠવી દીધા છે. આ નળી થોડીક આપણે જો આ ગેસમાં હતો, આ ગેસમાં કરીને આ ગેસમાં નળી ફિટ કરવાની છે, થોડીક બાકી રહી ગઈ છે એટલે આપણે ફિટ કરી દેવી ગેસ નળી. અને આ બીજો ગેસ આવી ગયો છે અહીંયા. જો તમે કીધું ગેસ ફિટિંગ કરી નાખવું એટલે બહુ માથાકૂટ નહીં. તો આપણે બ્લોકમાં આપણે છે ને આ સાબુનું પેટી મૂકી છે આપણે, તે તે સકલી આવી છે માળો બનાવવા. અત્યારે અહીંયા છે અને અહીંયા ત્રણ છે. જો અત્યારે મિત્રો અહીંયા નાના બેબીના નખ નખ કપાય છે, અહીંયા જો નખ કાપે છે એ મમ્મી પણ હારો કાંઈ બોલે છે. કોણ એવી છોકરી છે હાવ સીધી સાજી, જો કાંઈ એટલે કાંઈ રોય બોય ને નખ કપાય છે, હલતી નથી. મેં હામું હામું જોવે છે વીડિયો બનાવું તેમાં કા હે જો કેવી મજા આવે છે. નખ કાપે ને અવાજ આવે ને એમ થઈ ગયો. જો અવાજ આવે એટલે એને મજા આવે જોવાની, એ જોવે છે નખ કેમ કાપે જોવો તમે. અને દાદા સમય પછી અત્યારે આરામ કરવા આવ્યો છું, તે બ્લોગ ઉતારતો નહીં, ઉતા ઉતા હવે ઉતા ઉતા બ્લોગ બનાવ્યો ને વાગ્યા છે અત્યારે કેટલા વાગ્યા ખબર? દુકાન હતો અત્યારે શું આવ્યો કેટલા વાગ્યા? જો વાગ્યા છે દોઢ, દોઢમાં છે અઢી, અઢી વાગ્યા એટલે અઢી વાગે હું આવ્યો છું. આપણે લઈ લીધું છે એક શું કહેવાય બ્લેન્કેટ, બ્લેન્કેટ કે બ્લેન્કેટ આનું સુઈ જવાનું ઓર્ડર. તો તમે કદાચ જોયું તો હશે નહીં બ્લેન્કેટ, તો મારા વાલા બે નહીં પણ એક બ્લેન્કેટ મોકલું, તમે કહેતા હોય તો મોકલો, કમેન્ટ કરી દેજો, એને મોકલી દઈશ.
આખા ટીંબાની ટાઢાને કરી દઈશી.
નહીં તો આરામ કરીને સુઈ જાઉં છું. તો બધાને ગયા છીએ આપણે પટેલના ઘરે અને એન્ડ આપણે ભાઈબંધના ઘરે. ભાઈબંધ અત્યારે તો કાંઈક સુધારે છે બકાલું ને આ લાલભાઈ છે એમાં ઓળખો છો, અને આપણે ભણકી બા છે. હાલો તાળી નાખ, તાળી નાખ. ના આપણે પટેલ છે. તો અત્યારે આપણે સિંગુ ફોલે છે ને શેનો પટેલ પ્રોગ્રામ છે આજે?
સિંગદાણાનો.
સિંગદાણા
ઇતની ખુશી, ઇતની ખુશી મુઝે.
સિંગ ફોલે સિંગ સિંગ ભજાનો પ્રોગ્રામ એમ કહે છે, પણ છે બીજો પ્રોગ્રામ, પણ હું તમને અત્યારે નહીં કહું, થોડાક સમય જાય એટલે પછી તમને કહીશ.
સિંગ ભજીયાનો.
તો આપણે બનાવી લેજો ને એટલે બધું બકાલ સુધારે એટલે જોઈ લેજો. આ તમને આ ખાટલામાં આપણે આ ભાઈ ઉતાર છે, તો પછી એને છે ને માથું બહુ દુખે છે, કે માથું લાલા માથું દુખે છે આને. હા એટલે જો અહીંયા બકાલ સુધારે છે આપણે, એટલે શેનો પ્રોગ્રામ છે એ કમેન્ટ કરી દેજો. તમને જેમ લાગતું હોય આનો પ્રોગ્રામ છે તો એ કમેન્ટ કરી દેજો શેનો પ્રોગ્રામ બનાવી છે. પણ આપણે આ પટેલે કહી દીધું છે સિંગ ભજીયાનો પ્રોગ્રામ છે, પણ આમાં સિંગ દાણા છે, પણ આમાં આપણે જે આનું બનાવવાનું છે આપણે સિંગ ભજીયા.
ના ના, તું એક કામ કર ને, કીધું કે પાપડ ને એવું બધું ના.
તો આપણે પહોંચી ગયા છે તો પ્રોગ્રામમાં, અને અત્યારે તો બધા ભાઈબંધ આવી ગયા છે અહીંયા અત્યારે. એટલે જો આટલામાં કરે અને આ જો ફોટા પાડે છે ક્યાંક ફોનમાં. અને અમે પ્રોગ્રામ ચાલુ છે, આપણે બેઠા છે બધા, ના જઈશું થોડાક. અત્યારે તો આઈપેડ નું ઓલું શું હાલે, શું કહેવાય ઓપ્શન, શું કહેવાય ઓપ્શન, એ હું કેવાય આઈપીએલ નું શું હાલે? હે, એને એને ખબર હોય એટલે આઈપીએલ નું કંઈક હાલે છે. અને તો બધા ખેલાડી હા ખરીદી હોય છે ને આ બધા જોવે છે એકબીજા.
ઓપ્શન હાલે.
આ બહુ મેનમાં મેન આ બધા કંઈક બે કાંઈક ડિસ્ટર્બ કાંઈક કરે છે.
ક્રિકેટરો છે મોટા મોટા.
હા, મોટા એમનો પટાટા પાણી ભરે છે અત્યારે, જો કાંઈક કરે છે. તો અહીંયા બને છે આપણે વળિયા ઢોકળી ના પાપડ શેકે છે બધા. ફટાઈ દીધો મીઠો મીઠો ને. હા, રસોઈયા કાળુભાઈને બહુ ઠંડી હોય છે, બહુ ઠંડી હોય છે જો અત્યારે.
કે મોટા રસોઈયા છે, તમારે ઓર્ડર બોર્ડર આપવો હોય તો કહેજો.
ઓર્ડર આપવો હોય તને મળી ગયો.
વળિયા ઢોકળી, કાજુ કરી, પનીર ટિક્કા, ડુંગળીનું શાક.
હે કાકા, હાચી વાત. એવું બધું બનાવે, એવું બનાવે.
હા, એક નંબર.
હે કાકા, હે હે કાકા, કાકા સામે નહીં જોતા.
થાળી છાંટી જાવ તમે એવું. લોગો મારા ઉપર નો લેતો હો.
લઈ લીધા લ્યો હવે હું
લઈ લીધા.
હા, એનો છોકરો એવો છે અત્યારે,
ના પાડે છે ઈ.
ના પાડે છે. તો આ બધાને આ બધાને એટલી ઉતાવળ છે ને વાત પૂછમાં. આ જો કાકા થાળી લઈને આવ્યો, જો આ જો એટલી બધી ઉતાવળ ને ભાગી ગયો આગો, જો ભાગ્યો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આ હું હે કાકા, શું લેવા તા? જો અહીંયા આવી બેસી ગયા છે બધા જમવા પ્રોગ્રામમાં અત્યારે. અને બોલો
ઈ હું કેવું પણ વળે કા ભાઈ લાલો બેહી ગયો તો કેવું કહેતો મારા ઘરે શરૂ થઈ જાય કેમેરા ખવડાવે કા આપણો યુટ્યુબર છે બેહી ગયો ગમીને.
એમને ગામની પેલા બેસી ગયો એમ.
શરૂ. તો વાત છે ભાઈ.
હા, તો આ બધા બેસી ગયા જમવા અને હવે થઈ ગઈ છે વળિયા ઢોકળી શાક. એટલે જો બધા ખાલી ડીશ છે, એમાં ભાખરી છે પણ શાક તો નથી ને. ત્યાં બની ગયું અત્યારે તો. અત્યારે આમાં કાકા બહુ ખાતા થઈ ગયા છે.